અમદાવાદીઓએ આવતા જતા બ્રિજની દિવાલો પર સુંદર મજાના રંગબેરંગી ચિત્રો જોયા જ હશે. આ ચિત્રો બ્રિજની શોભામાં વધારો તો કરે જ છે, સાથે સાથે શહેરને પણ વધુ સુંદર બનાવે છે. આ વિશાળ અને સુંદર ચિત્રો જોઈ મનમાં પ્રશ્ન થયો કે કયા કલાકાર બનાવતા હશે, કેવી રીતે બનાવતા હશે, કોણ આ બધી ડિઝાઇનો નક્કી કરતું હશે? માટે બધા જ સવાલોના જવાબ માટે અમે મળ્યા દીપકભાઈને, કે જે તેમના બાળપણથી ચિત્રકામ કરવામાં નિપુણ છે. શહેરની સાથે સાથે રાજ્યની પણ ઘણી બધી જાહેર મિલકતો પર પોતાની કલાકારી કરી તેમણે મિલકતોની રૂપરેખામાં ચાર ચાંદ લગાવ્યા છે.
મારું નામ દીપકભાઈ, હું નરોડાનો રહેવાસી. લગભગ અમે નાની ઉંમરમાંથી જ શીખેલા છીએ. જ્યારે અમે બચપનમાં 7 ધોરણ છોડ્યા પછી અમે લગભગ આ જ લાઈન પકડી લીધી. હવે અમે આ જ લાઈનમાં બચપનથી જ છીએ. અમે ડાયરેક્ટ જ શીખ્યા છે, અમે કોઈ ક્લાસ નથી કરેલ. અમે ડાયરેક્ટ આ લાઈનમાં આવી ગયા અને પછી ધીરે ધીરે બધું શીખતા ગયા અને અત્યારે અમે હજુ પણ નવી વેરાયટી શીખીએ જ છીએ. અત્યારે પહેલાંના ધોરણમાં તો અત્યારે ઓછા છે કે અત્યારે આ મહેનત કોઈ કરવા માગતું નથી. જોખમવાળા કામ હોય છે આમાં, કે અધ્ધર ચડીને ઝૂલાથી કામ કરવું પડે છે, પાલકથી કરવું પડે છે. અત્યારે જેટલા પણ ભાઈઓ હશે ને એ પહેલાંના જૂના છે. અત્યારે નવા અત્યારે બાળકો તૈયાર થવા માગતા નથી. સાહેબ, જ્યારથી અમારા કોર્પોરેશનનું કામ સ્ટાર્ટ થયું છે ત્યારથી અમારા આમ શાંતિ છે કે ભાઈ અમને હાજરી સારી ભરીને આપે છે. બાકી જે પહેલાં અમે જે કંપનીઓના કામ કરતા હતા એમાં રાત દિવસ અમારે મજૂરી કરવી પડતી હતી ઘર ચલાવવા માટે, કે રાત્રે કામ કરતા હતા, દિવસે બી કરતા. હા સાહેબ, અમારે 12-12 કલાક મજૂરી કરવી પડે. દરેક painter 12થી 14 કલાક મજૂરી કરે. ઘર ચાલે એટલું તો થઈ જ જાય છે દરેક ભાઈઓનું. એ સમયે પછી અમે બધા લોકલ કામ કરતા હોઈએ છીએ, પછી અમુક કંપનીઓ જાહેરાતો કરતા હોઈએ છીએ, પછી અમુક કોઈ બંગલાઓમાં અમે ડ્રોઈંગ રૂમ બની આપતા હોઈએ છીએ, આંગણવાડી painting કરતા હોઈએ છીએ, બધું અલગ અલગ પ્રકારનું કામ અમે કરતા હોઈએ છીએ. એટલે સ્ટાર્ટિંગમાં માર પડ્યો હતો, પણ અત્યારે શું છે કે જે અત્યારે જે આ જે બેનરો આવે છે એ તાપમાં ઝાંખા પડી જતા હોય છે અને 2 મહિના તો માંડ ચાલતા હોય છે. જ્યારે હેન્ડ painting 5 વર્ષ 10 વર્ષ એના કંઈ ખરાબ થતું નથી. ના, પહેલાં બી આટલું જ મળતું હતું, અત્યારે બી મળી જ આવે છે. અને અત્યારે આ કોર્પોરેશને ચાલુ કર્યું છે ત્યારથી અમારા પેઇન્ટર ભાઈઓને શાંતિ છે. રસ લેવો જોઈએ, કારણ કે કલા છે ને એ બહુ અનમોલ છે. આ આર્ટમાં એવું છે ને કે તમે જેટલું શીખો ને એટલું ઓછું જ છે, કેમ કે આમાં પૂરા પેઇન્ટર બની જ ના શકાય, કેમ કે એટલું આની અંદર શીખવાનું આવે છે કે આપણે પૂરા પેઇન્ટર બની જ ના શકીએ. જેટલું શીખો એટલું ઓછું જ પડે. ના, અમે અત્યારે એવું તો વિચાર્યું નથી, પણ જો સરકાર અમને હેલ્પ કરતી હોય દરેક પેઇન્ટર ભાઈઓને તો સરકારનો ખૂબ ખૂબ આભાર કહેવાય. એ વસ્તુ તો સાચી છે કે અમે બીજા કામની અંદર અમે ઇન્ટરેસ્ટ ધર્યો જ નથી અને આ painting અમારું પ્રિય છે અને બચપનથી અમને આ painting ફાવે છે. એક અમારો જે શોખ છે એ બી પૂરો થાય છે, વત્તા અમારી ફેમિલીનું ભરપાઈ બી અમે કરી લઈએ છીએ. અમે શીખવાડવા ઘણા તૈયાર છીએ બાળકોને, પણ અત્યારે બાળકોને કેવું છે કે હાથ બગાડવા નથી, કપડાં બગાડવા નથી અને આરામનું અત્યારે હરેક બાળકો અત્યારે આરામથી બેઠા બેઠા નોકરી શોધે છે, બરોબર, પણ મહેનત કર્યા વગર તો આગળ ના વધાય. બાળકોને અમે શીખવાડવા તૈયાર છીએ. અગર કોઈ બાળકનું ભવિષ્ય બનતું હોય તો અમે આર્ટ શીખવાડવા તૈયાર છીએ.
આજે એ પોતાની કુશળ કારીગરોની નાનકડી ટુકડી સાથે કોર્પોરેશનના તથા પ્રાઇવેટ કંપનીના કામો કરતા હોય છે. આજે એમણે અમારી સાથે એમના કામ, એમના જીવન વિશે વિગતવાર વાતો કરી છે.